ચલો, છઠ્ઠો દાખલો. એક વિદ્યાર્થીએ પ્રત્યેક 3 મિનિટનો એક એવા 100 સમયગાળાઓ માટે રસ્તા પરની એક જગ્યાએથી પસાર થતી ગાડીઓની સંખ્યાની નોંધ કરી અને તેને નીચે આપેલ કોષ્ટકમાં સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવે છે. આ માહિતીનો બહુલક શોધો. તો જો, અહીંયા પણ આપણને ખાલી એક જ વસ્તુ શોધવાની છે. શું શોધવાનું છે? બહુલક. મધ્યક શોધવાનો કીધો નથી, એટલે આપણે ખાલી ને ખાલી શું શોધીશું? બહુલક. તો ચલો, બહુલક કઈ રીતે શોધવાનો? તો FI નું જે ખાનું છે એમાં જે મહત્તમ આવૃત્તિ છે એ શું કહેવાય? F1, right? એની ઉપર F0 અને નીચે F2. તો આપણે લખીશું કે અહીં મહત્તમ આવૃત્તિ કેટલી છે? 20 છે. માટે બહુલકીય વર્ગ શું આવે? તો જો, જે મહત્તમ આવૃત્તિ હોય એની સામેનો જે વર્ગ હોય એ શું કહેવાય? આપેલ માહિતીનો બહુલકીય વર્ગ. એટલે શું આવે? 40 થી 50. એ કર્યા પછી મેં શું કીધું હતું? એક લીટી છોડવાની અને સૂત્ર લખવાનું કે z is equal to L plus F1 minus F0 2F1 minus F0 minus F2 ગુણ્યા h. તો એની પહેલા એક લીટી છોડી છે, ત્યાં આપણે લખીશું z બરાબર ક્વેશ્ચન માર્ક, કારણ કે બહુલક તો શોધવાનો છે. ચલો, L એટલે શું? બહુલકીય વર્ગની અધસીમા. એટલે L બરાબર કેટલા આવે? 40. F1 બરાબર 20, F0 12, F2 11, h બરાબર, તો ડિફરન્સ કેટલા કેટલાનો છે? 10 10 નો, એટલે h બરાબર 10. તો ચલો, કિંમત મૂકી દઈશું. તો માટે z is equal to L બરાબર 40, F1 20, F0 12, છેદમાં 2, F1 20, F0 12 minus F2 11 ગુણ્યા h 10. તો માટે z is equal to 40 વત્તા 20 માઇનસ 12 તો 8, 20 દુ 40, માઇનસ 12 માઇનસ 11 ગુણ્યા 10. તો માટે z is equal to 40 વત્તા 8 ગુણ્યા 10 તો 80. હવે 40 માઇનસ 12, 40 માઇનસ 12 28, 28 માઇનસ 11. તો માટે z is equal to 40 વત્તા 80, 28 માઇનસ કેટલા કરવાના? 11, તો 17. તો માટે z is equal to 40 વત્તા, હવે 80 ભાગ્યા કેટલા કરવાના? 17, એટલે 4.7. તો આપણે લખીશું કે માટે z is equal to 44.
7. તો આપણે જવાબ શું લખીશું? જવાબ ખાસ લખવાનો, કેમ કે જવાબના માર્ક હોય છે. તો આપણે લખીશું કે આમ આપેલ માહિતીનો બહુલક 44.7. હવે અહીંયા શું કીધું છે? ગાડીઓની સંખ્યા. તો આપણે લખીશું કે 44.7 ગાડીઓ છે.